દોસ્તો, પોલીસ વિભાગમાં 2019માં વિવિધ ભરતી આવી રહી છે. એમાં સૌપ્રથમ ભરતી છે કોન્સ્ટેબલની. એસઆરપીમાં બી આવવાની છે, પીએસઆઈમાં બી આવવાની છે અને એએસઆઈમાં બી આવવાની છે. દોસ્તો, મને વિદ્યાર્થીઓ પૂછતા હતા કે પીએસઆઈની એક્ઝામ ક્યારે આવવાની છે અને કેટલી જગ્યા માટે આવવાના છે, એએસઆઈ માટે કેટલી જગ્યા માટે આવવાની છે. દોસ્તો, કન્ફર્મ આવી નથી, પણ સૂત્રો દ્વારા માહિતી મળી છે. લગભગ એમાંથી થોડા સીટોની આઘાપાછી થાય અથવા થોડી જગ્યા વધે અથવા ઘટે, પણ આ ન્યૂઝ સૂત્રો દ્વારા મળેલી છે માહિતી. એમાં કોન્સ્ટેબલની આ વખતે 8000 પ્લસ ભરતી આવવાની છે અને એસઆરપીમાં જે હથિયારધારી પોલીસ કહેવાય એમાં 3500ની જગ્યા છે, એટલે કુલ 10,000 આસપાસ પોલીસની કોન્સ્ટેબલની ભરતી બહાર પડવાની છે. પીએસઆઈમાં 950ની ભરતી બહાર પડવાની છે અને એએસઆઈમાં 650ની ભરતી બહાર પડવાની છે. દોસ્તો, બધી ભરતી જુલાઈ મહિના સુધી આવવાની છે. એમાં પીએસઆઈની ભરતી અને એએસઆઈની ભરતી જુલાઈ મહિના સુધી કદાચ આવશે. જુલાઈ મહિનાની પહેલાં તો આવવાની કોઈ શક્યતા નથી, પણ જુલાઈ મહિનાની આસપાસ તો ભરતી આવી જશે પીએસઆઈ, એએસઆઈની. અને કોન્સ્ટેબલ અને એસઆરપીની ભરતી કદાચ વર્ષના એન્ડ સુધી આવી શકે છે, કારણ કે એ લોકો થોડું ભરતી નવેમ્બર ડિસેમ્બરમાં બહાર પાડે છે કોન્સ્ટેબલની. તો એવી આશા છે કે કોન્સ્ટેબલની ભરતી નવેમ્બર ડિસેમ્બરમાં આવે. અને એવા બીજા બી એક ન્યૂઝ મળ્યા હતા કોન્સ્ટેબલ માટેના, પીએસઆઈ એસી માટેના નહીં, કે કોન્સ્ટેબલની ભરતી લગભગ 2020ની ફેબ્રુઆરી મહિનામાં ભરતી આવે. પણ એ ન્યૂઝ અને આર્યા નવેમ્બર ડિસેમ્બરના ન્યૂઝ, મીન્સ કોન્સ્ટેબલની ભરતી હવે 6-7 મહિનામાં આવવાની શક્યતા છે. તો દોસ્તો, એના માટે બી તમે તૈયારી રાખજો. અને પીએસઆઈ એએસઆઈની લગભગ 1400-1500 જગ્યાની ભરતી જુલાઈ મહિના સુધી આવશે, જુલાઈના એન્ડમાં અથવા જુલાઈ મહિનામાં આવી જશે. તો દોસ્તો, આ સૂત્રો દ્વારા મળેલી માહિતી છે જે હું તમને પહોંચાડું છું. તો દોસ્તો, અને આ વિડીયો હું જે મૂકું છું એ તમે ફૂલ સ્ક્રીનમાં જોજો, એટલે તમને વ્યવસ્થિત દેખાય. તમારી જે યુટ્યુબની જે સ્ક્રીન હોય એમાં જોજો. દોસ્તો, આપણું યુટ્યુબનું દરેક ભરતી, દરેક સૂત્રો દ્વારા મળતી માહિતી, મટીરિયલ તમને પહોંચાડવામાં આવે છે. તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. ખાસ હું તમને વિનંતી કરું છું કે સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ બનીને બાજુમાં ઘંટી નિશાન દબાવો, એટલે જેવી કોઈ હું નવી અપડેટ મૂકીશ, એ જોબ વિશેની હોય, ભરતી વિશેની અથવા નવા ન્યૂઝ કોઈ હોય, કોઈ નોટિફિકેશન હોય, એક્ઝામની માહિતી હોય, એ તમને મળી જાય તમારી સ્ક્રીન ઉપર. તો દોસ્તો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને બી દબાવો, જેથી તમને ન્યૂઝ મળે. આપણું ટેલિગ્રામ ગ્રુપ બી છે, એની લિંક બી હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, એમાં જોડાઈ જાઓ. ઇન્સ્ટાગ્રામમાં GUJARAT CAREER CLUB search મારશો તો તેમાં 95,000 આસપાસ મેમ્બરો છે, એમાં બી તમે જોડાઈ જજો અને ત્યાંથી તમને વોટ્સઅપની લિંકો બી મળી જશે ગ્રુપમાં જોડાવા માટે. તો દોસ્તો, આ હતા આજના ન્યૂઝ. જય હિન્દ, જય ભારત.